મેકઅપ બેકઅપ કર્યો કે?
મેકઅપ આપણે તમે ન કરવાનું હોય. મારે હાટું લાવો તો મને હાલ લાગે, તમારે હાટું લાવો તો મને ન હાલ લાગે.
હા,
રાસ લેવો તો
રાસ લેવો. હા,
બે વાગે સુધી મારે તો રહેવાનું હતું, મને તો બહુ મજા આવી ગઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તો મેં બ્લોગ શરૂ કર્યો છે કે આજ તમારે છે ને જવાનું છે ગોતીરામાં, ડિસ્કો કરવાનો છે, રાસ લેવાનો છે, એનો વિડીયો મેં તમે બનાવશું.
તો ફેમિલી રૂપાએ વ્લોગ શરૂ કર્યો હોય ને આજે અમારે જવાનું છે Ras Garba છે અમારા કાકાનું ઓલે તો ન્યા. તો હું તમને સ્પેશિયલ એનો એક વિડીયો બનાવવાનો હતો, એટલા માટે આજ સ્પેશિયલ એક એવો વિડીયો બનાવ્યો છું કે રાસ ગરબાનો અને ફૂલ મોજ કરવાની છે. અને અમારા બેનની જેલા હતા ગામમાં.
ગામમાં જઈએ તે મારી ફેવરિટ કિંગ તે વેફર લેતી બે.
હું ગયેલી હતી,
વાહ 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 વાહ.
તાર ખાવાની નહીં હો, મારે મારા ભાભીને જ ખાવાની, એટલે જ બે લાખ.
હા હા, તો જો એવું બધું છે ને, હું હું હારે આવ્યો હો બકાલું લેવા.
હું ગામમાં ગયેલી હતી. આવ્યા? હા, તમને ભાઈરા તો નહીં તમે?
હા આવ્યો હોતી, ભાડા તો નહોતા. હારવાર ગાડી લઈને ગયો, લઈ ગયો અને પાછો અહીં લઈને અહીં ઘેર આવ્યો.
મને તો ખબર નથી એટલું બધું બકાલ લઈને આવે એમ તો.
હા, એ તો મને એમ કહે કે આજ મારે બ્લોગ શરૂ કરવો હોય, મેં કીધું શરૂ કરી દે.
તે ક્યારેક મારે કરાય, તમારે એકલાને શરૂ ન કરાય.
હા તે પણ મેં તને કાં ના પાડી, ના કાં પાડી.
હા ઠે આખી ગરમી પલ્લી ગયેલી છે.
શું લાવ્યું બકાલામાં?
ઘીહોરા છે, તુરિયા, મરસા છે, આદુ છે, કોથમરી છે, ટમેટા છે, એટલું વસ્તુ લાવી.
તુરિયા હે. અને હા હા, એટલું બધી વસ્તુ લાવેલી છે. અને તો અમારે જવાનું છે, હાજે જવાનું છે, કારણ કે Ras Garba ને એવું બધું હાજર હોય તો અમારે હાજે જવાનું છે. અને ફેમિલી લગ્ન છે એટલે કપડાં લેવા તો જવું જ જોઈએ. તો હું તો પહેલાં અત્યારે ફોનમાં ચાર્જિંગ હાવ ઓછું છે તો ચાર્જિંગમાં ફોન મૂકી દઉં અને પછી જવાનું છે કપડાં લેવા. તો જલ્દી જલ્દી કપડાં લઈને વી આવું. તો ફેમિલી જો આ જોડ આપણે લાવ્યા છીએ, કેમ લાગે એમ કહેજો, પાછા ખાસ કમેન્ટ કરજો. આ શર્ટ છે અને આવડા પેન્ટ છે અને આ જોડ છે ને આ મેહુલભાઈ લાવેલા છે, તો મેહુલભાઈની જોડ છે એ કહેજો. અને આ છે દિનેશભાઈની જોડ. તો આમાંથી ત્રણમાંથી તમને કઈ જોડ સારી લાગે ને એ પાછા ખાસ કરીને કમેન્ટ કરીને કહેજો. તો ફેમિલી જો ત્રણે જોડ પેક કરી દીધી છે અને હવે આને મૂકી આવું. અને આ મારે ભાણું આવેલા છે કાં
હા
તમારો વિડીયો જોવો જોવા ત્યાં તો વાંધો નહીં.
હા.
તો ભાઈ કલસારથી છે ને ઓલા બેન ભાણી બેન આવેલા છે કે એના ભાઈ છે. તો જો આ કપડાં છે ને બધા મૂકી દઉં અંદર. કપડાં લેવા જોઈએ કે? હે હા જોયા, કેવા લાગ્યા?
નહીં,
કેવા હે કે હાસુ બોલ ને.
મને તો ને હાલ લાગ્યા, ને હાલ લાગ્યા મને.
હા હાસુ બોલ.
હા હા, શું ને હાલ લાગ્યા.
જાવા દે ની.
મારે હાટું લાવો તો મને હાલ લાગે, તમારે હાટું લાવો તો મને ન હાલ લાગે.
હા આપણે લાહાત બધું હાડીયું પડ્યું હો, ફાડી નાખો પેલા.
તે હવે જૂન વાળી કોણ પહેરે? કોઈ પહેરે?
હા બધા પહેરે, બધા પહેરે.
કોઈ ન પહેરે, નવીન હોય તો પહેરે.
એને ભાઈ લાટ બધી હાડીયું હોય ભાઈ, ઢેગલો ઓછામાં ઓછી ત્રીસ ચાળીસ પચાસ પચાસ જેટલી હાડી છે
પચાસ હજાર પેલા
પેલા.
તી
તે પેલા હાડી ન પહેરી હાલ લાગે.
અત્યારનું નવી નવી છે ઘણી.
ના રે
રૂપા અત્યારે જ્યાં ગમે ના જાય તેવા હાડી પહેરે, એ ભાઈ હાર્યું હોય કે નહીં એમ ખાલી કહેજો કે ન હાર્યું લાગે એમ કહેજો. વાતું કરે તે જાય નહીં.
નહીં, ને હાલ્યો લાગતી.
તુરિયાને મોળી નહીં કહે. આ આનું શાક બનાવવાનું એમ ને?
હા તો
અત્યારે તો શાક મોળાય છે તો શાક બની જાય, પછી ખાઈને પછી તૈયાર થઈને પછી જવાનું છે ગોતીડામાં કા રાસ ગરબામાં.
હા
તો ફેમિલી હાથ પડી ગઈ છે અને બેહવાનું છે જમવા. જો આપી દીધું કા.
હા જમવાનું હતું આપી દીધું.
આ આમ જો કેટલા વાટકા છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર, તેર રોટલા હે.
તે તે
ઓલા વાટકા હે. રોટલા તો તેર ન હોય કા. અમારે પાણી આવેલી છે, આ એ પાણી કે થાય અમેથી.
જો મહેંદી લીધી.
અરે વાહ, હા મહેંદી લેવા ગયેલી હતી.
હા, અત્યારે લગન ના જ ગયેલી હતી.
હા તો ભાઈ મહેંદી મહેંદી લઈને તૈયાર થઈ ગયા છે, કારણ કે રાસ ગરબામાં જવાનું છે એટલા માટે. તો જો ખાવાનું આપી દીધું છે બધું. એટલા જણા છે એમ ઘરમાં, તેર જણા છે કા, તેર જણા છે ને આપણે.
હા
હા તો જો એવી રીતે છે ને મહેંદી ને એવું લઈ આવે ને રાસ ગરબામાં જવાનું છે. અમારે Gotido કે અને તમારી બાજુ Ras Garba ને એવું બધું કે અથવા બીજું કંઈક અલગ અલગ કહેતા હોય, એટલા માટે કીધું કે અમારે રાસ Ras Garba ન કે અમારે Gotido કે અહીંયા, એટલે અમારે જવાનું છે બધાને ગોતીડામાં. તો જો જમવાનું આપી દીધું છે અને આગળ આવે છે બધા જમવા. તો પહેલાં મસ્ત મજાનું જમી લઈએ. તો ફેમિલી તૈયાર થઈ જશે અને વાહ વાહ, ઓહો, હા હા હિરણ જેવી લાગે હે.
કેમ પણ તૈયાર કે મસ્ત મસ્ત
તો મેકઅપ બેકઅપ કર્યો કે
લાગો હીરે રેખ હીરે રેખ. મેકઅપ આપણે અત્યારમાં ન કરવાનું હોય, અત્યારમાં ઘડી આમ ડિસ્કો કરવાનું હોય.
ન કરવાનું? હા તો હું તૈયાર થઈ જશું મસ્ત મસ્ત. અને આ તૈયાર થઈ ગઈ છે, દિનેશભાઈ એ તૈયાર થઈ ગયા છે.
હા અત્યારમાં છે રાસ લેવાનો મસ્ત મસ્ત.
રાસ લેવાનું મસ્ત મસ્ત.
હા
એ હા હો.
એટલે જવાનું હોય ને.
હા તો જો ભાઈ મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે અને બેન અમારી પાટે આમ ઊભી છે ઓલી બાજુ બહાર. તો હવે થોડી વાર રહીને પછી નીકળીએ કા.
હા
તાર થઈ ગયું.
તાર થઈ ગઈ?
હમ કેમ પણ
હા હું કાંઈ નહીં જાય.
આજનું તાર થવાનું કાલ થવાનું ગોતી ડમ કોને એટલું બધું દેખાય નહીં કોઈ.
હા આપણે ડિસ્કો કરવાનો ને પાછો ડિસ્કો એવું છે.
હમ હે હા તો
તો જો ભાઈ બધા તૈયાર થઈ ગયા છે ને હવે અમે નીકળી જઈએ અહીંથી. તો ફેમિલી અત્યારે અમે પૂકી ગયા છીએ વાડીએ નવકવે અને અમારે જવાનું ગોતીડામાં, પણ ડીજે શરૂ થઈ ગયેલું છે. અમારા ભાઈ ઊંઘમાં હતા ને તેને તેડી લીધા છે. હા ડિસ્કો કરવાનો ને આમે સામે ડિસ્કો ને ધબધબાટી બોલે છે. ડિસ્કો કરવાનો ને બે ભાઈ? હે હા જાય છે એમ. હવે મારો અવાજ નહીં આવે, ડીજે વાગે એટલે.
આ જાવ જાવ ડિસ્કો કરો, જાવ જાવ
ડિસ્કો ન કરો, રાસ લેવો તો ડિસ્કો ન કરે તો દુખો હમણાં પગ.
રાસ લેવો. હા કાંઈ ન દુખે, જાવ જાવ ડિસ્કો કરો, જાવ ઘડી.
ડિસ્કો ન કરે, રાસ લેવો તો તમે કેમ ભેગા હાલો રાસ લેવા?
હવે અવિનાશ ને મૂકીને આવે ને એટલે.
તે અવિનાશ ને લેતું હોય એમ રાખે.
હા હા જાવ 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 ડિસ્કો કરો જાવ. તો ફેમિલી હવે અમે જઈએ છે એ ઘેરે. હા ભાગું ને થાકે છે, કેટલો રાસ લીધો આને મેં ઘણો લીધો અને એને ડિસ્કો એટલો કર્યો, આને તો કઈ ન કર્યો.
હા, હું તો થાકી ગઈ રાસ લઈ કઈ નો કી વાર લેતી
તો આવા દે હવે કેવા કર્યો?
કઈ નહીં, મેં કિરો જરીક વાર કિરો ડિસ્કો જરીક વાર કિરો એ તીવા તીવા કિરો જરીક વાર.
હા જરીક વાર આવી હતી તો ભાગું ને હવે.
હા, જરીક વાર આવે પણ. હા, હાલો પણ ભાઈ અવિનાશ ઘેરે છે, જાગી જશે પાછો.
ના જાગી જશે. તો હવે જાય છે એમ ડાયરેક્ટ ઘરે. તો ફેમિલી અત્યારે અમે જઈએ છે ઘરે અને અત્યારે વાગ્યા છે બાર, બાર વાગી ગયા કા બાર વાગી ગયા.
બાર વાગે, કેટલા બાર વાગી ગયા. કેટલી મજા આવી ગઈ રાસ કર.
લેવાની ને ડિસ્કો કરવાની કેટલી મજા આવી ગઈ.
હા હા હો ભાઈ, બહુ એટલે બહુ મજા આવી, કેમ કે ઘરના ઘેરે હોય લગ્ન અને ડિસ્કો ને એવું કરવાની ને બહુ મજા આવે. અને હજી અમે તો હા હજી અમે ડિસ્કો કરવાના જ હતા, પણ અવિનાશને અહીંયા ઘરે મૂકીને ગયેલા હતા.
હજી માર તો હજી રહ્યો ને તો
અને અહીંથી વાડી છે ને બે ત્રણથી ચાર કિલોમીટર આગી છે, તો એટલી બધી વાડી આગી છે, તો અહીંયા ગયેલા હતા. તો પછી અવિનાશ અહીં ઘરે બાની પાસે એકલો હતો, તો કદાચ જાગ્યો હોય ને રોવા મળ્યો હોય તો પછી શું કરવું, એટલા માટે પછી અમે આવ્યા છીએ. અને હવે તો લાટ વાર નહીં, એક દોઢ વાગ્યા સુધી માઇન શરૂ રહે કાં, વધી વધીને એક વાગ્યા સુધી.
બે વાગ્યા સુધી માર તો હજી રહેવાનું હતું. મને તો બહુ મજા આવી ગઈ ને હજી મને તો એમ થતું ડિસ્કો કરો ડિસ્કો કરો એમ.
હા જવા દે ને હવે.
હા શું પણ હજી કરો એમ થતું, પણ હવે એને ઘેર હતો કે નહીં પછી બી આવ્યું, નકર નાન્યા નાન્યા રહેવું.
હા રાસ લેવાનું જ્યારથી શરૂ છું ને ત્યારથી ઠેઠ પૂરું છું ને ત્યારે ઠેઠ નીકળી. હા હા
હા આપણે લેવાનો જ હોય ના ગેલા હુલેનું હોય હે ડિસ્કો કરવાનો રાસ લેવા તે રાસ લેવાનો હોય ડિસ્કો કરવાનો તો
હા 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 આજ તો હમ તો એવું બધું હતું ને હવે એ છે ઈ. ને હજી બેન ની તો આવ્યા નથી હો, બેન ને દિનેશભાઈ ને રઘુભાઈ ની તો હજી કોઈ આવ્યા નથી, એ બધા હજી ના હતા. પણ અમારે તો હું અવિનાશ અહીં હું તો હો કે એટલે પછી આવી આવ્યા અને બહુ એટલે
હું તો કહેતી ઘડીક વાર રહેવાનું.
જાય નહીં તો બહુ અને બહુ મજા આવી ગઈ. તો તમને કેવી મજા આવી પાછા ખાસ કોમેન્ટની અંદર જણાવજો. હા અને ખાસ તો જો વિડીયો બાર વાગે એવા આવે છે તો બધાને કંઈ પ્રોબ્લેમ થતો હોય તો ખાસ કરીને કોમેન્ટ કરી નાખજો, કારણ કે આપણે હવે થોડાક દિવસ સુધી આ લગ્ન છે ને એટલા માટે અત્યારે બાર વાગે ઘરે આવ્યા છીએ, તો અત્યારે ને અત્યારે પછી વિડીયો એડિટ થાય પછી પાછો મૂકું તો ઘણી બધી વાર લાગી જાય, એટલા માટે બાર વાગ્યાનું શેડ્યુલ કરી નાખ્યું.
હા
કાં હમ અને સવારમાં પાછું વહેલા હેર અમારે પાછું ના કામ કરવા જવાનું, ચાર વાગે કે પાંચ વાગે ઊભા થઈને પાછું હજુ કામ ને એવું કરવાનું હોય તો ત્યાં જવાનું હોય કાં.
જવું જ પડે ને, આપણે ઘરે ઘેર લગ્ન હોય તો કામ કરો તો જવું જ પડે ને.
હમ એટલે હા એ બધું ઓલું હોય કે એટલે મેનેજ નહોતું થતું, એટલા માટે ટાઈમનું શેડ્યુલ બદલાવ્યું. તો ખાસ કરીને જણાવજો કેવું લાગે એમ. તો બસ બહુ અને બહુ મજા આવી ગઈ. તને મજા આવી?
મને તો બહુ મજા આવી.
બેયને બહુ મજા આવી ગઈ ભાઈ. તમને કેવી મજા આવી એ કોમેન્ટની અંદર જણાવજો. તો આજનો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.